નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 વિષય ગુજરાતી ચેપ્ટર નંબર 4 સત્યાગ્રહ શ્રમ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયો અંદર કરવાના છીએ, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે તમારી ગુજરાતીની નોટબુકની અંદર લખી લેશો અને આપણી ચેનલ પર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો એ પણ જોઈ લેશો. મિત્રો, ચેનલ અંદર જો પ્રથમ વખત છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ બટન પર ઓલ નોટિફિકેશન કરી દેશો. પાઠનું નામ છે સત્યાગ્રહ શ્રમ. સાહિત્ય કૃતિનો પ્રકાર રહેશે આત્મકથાખંડ. લેખક છે વિનોબા ભાવે અને શામાંથી લેવામાં આવેલો છે પાઠ તો અહિંસાની ખોજમાંથી. શબ્દ સમજૂતી તો કે અહિંસા તો કે મન વાણીને કર્મથી પણ કોઈ હિંસા ન કરવાની વૃત્તિ. બ્રહ્મચર્ય તો કે પાંચે ઇન્દ્રિયો પર અંકુશ રાખવો તે. અસ્તેય તો કે જરૂરિયાત કરતાં વધારે વાપરવો તે ચોરી છે તેમ માને તેનું પાલન કરો. અપરિગ્રહ તો સંગ્રહ ન કરવો તે. અસ્વાદ વ્રત તો સ્વાદ વિનાનું ખાવાનું વ્રત. વેદાંત તો વેદોનો અંતિમ ભાગ. દીક્ષા તો ગુરુ પાસેથી વ્રત, નિયમ કે મંત્ર લેવો તે સંન્યાસ સમર્પણ. શૂન્ય તો સાંભળ્યો. સ્વાધ્યાય પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યની અંદર ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તો બાળપણથી જ વિનોબાનું મન બંગાળ અને હિમાલય આ બે જે સ્થળો છે ત્યાં જવા તલસતું હતું. પ્રશ્ન 2, વિનોબાના બીજા પત્રનો ગાંધીજીએ શું પ્રત્યુત્તર આપ્યો? સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે. તમારે અહીં આશ્રમમાં આવી થોડા દિવસ રહો. પ્રશ્ન 3, ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? ગાંધીજીના પ્રત્યુત્તરમાં સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે એ વાત વિનોબાને સ્પર્શી ગઈ. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યની અંદર ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? કાશીમાં ગાંધીજીએ અહિંસા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું. એ પાછળમાં મુખ્ય વાત એ હતી કે નિર્ભયતા વગર અહિંસા ચાલી જ ન શકે. પરમ સેવ્ય અહિંસા છે અને એ નિર્ભયતા વગર આવી ન શકે. પ્રશ્ન 2, શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને કહ્યું, તને જો અહીંની રહેણી કરણી ગમતી હોય અને તારું જીવન તું સેવા કાર્યમાં લગાવવા માંગતો હોય તો અહીં રહે અને એની ખુશી થશે. આગળ વધીને ગાંધીજીએ કહ્યું, પણ તમે થોડા માંદલા દેખાવ છો. આત્મજ્ઞાની કદી માંદો ન પડે. પ્રશ્ન 3, વિનોબાએ એક વર્ષની રજા લીધી એ દરમિયાન કેવો ખોરાક લેવાનો રાખ્યો? વિનોબાએ એક વર્ષની રજા લીધી એ દરમિયાન તેમણે નમક ખાવાનું છોડી દીધું, મસાલો વગેરે બિલકુલ ખાતા નહીં. એક મહિનો માત્ર કેળા, લીંબુ અને દૂધ પર કાઢ્યું, પરંતુ શક્તિ ઘટી જતાં 1.5 શેર દૂધ એટલે કે 60 રૂપિયા પર ભાખરી 2 તોલા વજનની, કેળા 4-5, 2 પૈસાની જુવાર અને 5 પૈસાનું દૂધ, આટલો ખોરાક લેવાનો રાખ્યો.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના રહેશે. પહેલો પ્રશ્ન જોઈએ. એક વર્ષની રજા લઈ વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા? એક વર્ષની રજા લઈ વિનોબાએ સંસ્કૃતિનો અભ્યાસ કર્યો. તેમણે ઉપનિષદો, ગીતા, બ્રહ્મસૂત્ર અને શંકર ભાષ્ય, મનુસ્મૃતિ, પાતંજલ, યોગદર્શન, ન્યાયસૂત્ર, વૈશેષિક સૂત્ર, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ જેવા ગ્રંથોનો અભ્યાસ કર્યો. બીજું કામ તેમણે તેમની તબિયત સુધારવાનું કર્યું અને ફરવા જવાનું તેમજ અનાજ દળવાનું શરૂ કર્યું. આ ઉપરાંત ગીતાના નિઃશુલ્ક વર્ગો ચલાવ્યા. 4 વિદ્યાર્થીઓને જ્ઞાનેશ્વરીના 6 અધ્યાય ભણાવ્યા. 2 વિદ્યાર્થીઓને નવ ઉપનિષદ શીખવાડ્યા. તેમણે વિદ્યાર્થી મંડળની સ્થાપના કરી. એમાં વાંચનાલયને મદદ કરવા માટે ઘંટીએ દળવાનો વર્ગ શરૂ કર્યો. સૌએ 2 શેર દળવાનો એક પૈસો લેવાનો અને એ પૈસા વાંચનાલયને આપી દેવાના. 2 મહિના સુધી આ વર્ગે ચાલ્યો અને વાંચનાલય માટે 400 પુસ્તકો જમા થઈ ગયા. પ્રશ્ન 2, વિનોબાએ ગાંધીજીની કેવી રીતે કસોટી કરી? તે કસોટીમાં ગાંધીજી કઈ રીતે ખરા ઉતર્યા? તો કે વિનોબાએ ગાંધીજીની પોતાની બુદ્ધિપૂર્વક ઘણી કસોટી કરી, વિશેષ કરીને ગાંધીજીની સત્યનિષ્ઠાની. પરંતુ વિનોબાને ગાંધીની સત્યનિષ્ઠામાં સહેજ પણ ખામી કે ઉણપ ઓછપ દેખાઈ નહીં. વિનોબાએ એવા ઘણા મહાપુરુષો જોયા હતા જેઓ પોતે મુક્ત પુરુષ છે, પૂર્ણ પુરુષ છે એવો ભાસ થતો હતો. ગાંધીજીની આ બાબતમાં કસોટી કરી જોઈ, પણ તેમણે જોયું કે ગાંધીજી હર હંમેશ પોતાને અધૂરા માનતા. ગાંધીજી હંમેશા કથા કરતા કે હજી પૂર્ણ સત્યથી ખૂબ જ દૂર થયા. આ વિનોબાએ ગાંધીજીની પોતાની બુદ્ધિ પ્રમાણે કસોટી કરી જોઈ, પણ તેમની કસોટીમાં અન્ય સજ્જનો કરતાં ગાંધીજી અનોખા લાગ્યા, એટલે વિનોબાએ ગાંધીજી પ્રત્યે અનોખું આકર્ષણ થયું. પ્રશ્ન 3, વિનોબા ભાવેને ભૂદાન યાત્રાનો પરિચય આપો. વિનોબા ભાવેએ ઈસવીસન 1951ની અંદર ભૂદાન યાત્રાનો આરંભ કર્યો હતો. આ યાત્રા સ્વૈચ્છિક ભૂમિ સુધાર માટેની હતી. વિનોબાની કોશિશ એ હતી કે ભૂમિનું પુનઃનિર્વતરણ કેવળ સરકારી કાયદાથી નહીં પણ એક આંદોલનના માધ્યમથી એની સફળ કોશિશ કરવી જોઈએ. 20મી સદીના 50મા દશકામાં વિનોબાએ ભૂદાન યાત્રાને સફળ બનાવવા માટે તેમણે ગાંધીજીના વિચારોને સ્વીકારીને રચનાત્મક કાર્યો અને ટ્રસ્ટશીપ જેવા વિચારોનો પ્રયોગ કર્યો. તેમણે સર્વોદય સમાજની સ્થાપના કરી. આ રચનાત્મક કાર્યકર્તાઓને અખિલ ભારતીય સંઘ હતો. તેનો ઉદ્દેશ અહિંસાત્મક રીતે દેશમાં સામાજિક પરિવર્તન લાવવાનો હતો.